સુરત મહાનગરપાલિકા સ્વચ્છતાના મોટા મોટા બણગા ફૂંકે છે. સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક આવ્યા બાદ સુરત મહાનગરપાલિકા કામગીરીમાં વેઠ ઉતારતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક બાજુ મહાનગરપાલિકા સુરતના પોશ વિસ્તારમાં સ્વચ્છતાનું સારું કામ કરે છે, પરંતુ પહેલેથી વરાછા વિસ્તારને અલગ તારવેલા વિસ્તારમાં ગાર્ડનમાં જ ગંદકીનું સામ્રાજ્ય સામે આવ્યું છે. સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો છે. દેશભરમાં સ્વચ્છતા મામલે અને સ્માર્ટ સિટી સુરતની ઓળખ ધરાવતા સુરતની બદસુરત સામે આવી છે. એક બાજુ સાફ સફાઈ ધરાવતા રોડ રસ્તાઓ અને બીજી બાજુ ગંદકીનું સામ્રાજ્ય સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકાએ પહેલેથી જ અલગ તારવેલા વરાછા વિસ્તારમાં સફાઈ મામલે હજુ પણ કચાસ દેખાઈ રહી છે. વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગરમાં ગંદકીના વરવા દ્રશ્યો સામે આવ્યા છે. જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન આવેલું છે. આમ તો સુરતમાં મોટા મોટા ઉદ્યાનો આવ્યા છે, જેમાં સ્વચ્છતા, સુંદરતા અને સુઘડતા દેખાય છે, પરંતુ આ દ્રશ્યો બાદ તમે કહી શકો છો કે સુરત મહાનગરપાલિકા આ ઉદ્યાનને સાફ કરવામાં આળસ દાખવી રહી છે. સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અહીં ગાર્ડનની અંદર કચરો અને શૌચાલયમાં પાણીની વ્યવસ્થા નથી કે નથી સાફ સફાઈની વ્યવસ્થા, અને જ્યાં જુઓ ત્યાં દારૂની પોટલીઓ અને દુર્ગંધ આવી રહી છે. અહીં મોર્નિંગ વોક કરવા આવતા રહીશોએ જણાવ્યું હતું કે ગાર્ડનમાં કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં છાંટતા નથી અને સવારમાં જ્યાં યોગા કરવાનું સ્થાન છે તે જગ્યા પર પાણી છાંટી દેવામાં આવે છે, જેના કારણે સવારમાં જ ગાર્ડનમાં કાદવ કીચડ થઈ જાય છે અને સ્થાનિકો અહીં યોગા કે કસરત કરી શકતા નથી. આ ઉપરાંત ગાર્ડનમાં શ્વાનોનો આતંક છે. રખડતા શ્વાનો અહીં કસરત કરવા આવતા સ્થાનિકોને કરડવા દોડે છે. ત્યારે સ્થાનિકોએ કહ્યું હતું કે જો ગાર્ડનમાં યોગ્ય રીતે સાફ સફાઈ અને મેન્ટેનન્સ થતું હોય તો અહીં વહેલી તકે કરી આપો.
રાઠોડ યોગેશ. અહીંયા અમે સવારે 6 વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધી જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે. કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે. અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય. અને અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂની બધું પીને પડ્યા રહે છે, તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે.
સુમનભાઈ ત્રિવેદી. અમે દયાનંદ સરસ્વતી ઉદ્યાનમાં છીએ, દરરોજ કસરત કરવા આવીએ છીએ. અમે છેલ્લા 7-8 વર્ષથી હું અહીંયા આવું છું. વારંવાર જાણ કરવા છતાં, કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી. અને જ્યાં પાણી
પાવું જોઈએ તો વૃક્ષોનો જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે, લોન નથી, ત્યાં પાણી નાખી દે અને કાદવ કરે છે અને કરે છે. અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા, પોતાના સ્વાસ્થ્ય સુધારવા માટે જે લોકો આવે છે અહીંયા, તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી, સમજ્યા? અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે, એને વારંવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ રહેતો નથી, વારંવાર તૂટી જાય છે. તો એ સાધનો બદલાવી કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ. પ્લસ આ ગાર્ડનમાં સફાઈનો બિલકુલ અભાવ છે. ગાર્ડનનું મેન્ટેનન્સ બિલકુલ નથી. આ ગાર્ડનની જે લોન છે, લોન કેટલા વર્ષોથી ઘસાઈ નીકળી ગયેલી છે, તે લોનને વ્યવસ્થિત પાથરવી જોઈએ. પાણીની વ્યવસ્થા સારી છે પણ એનું મેન્ટેન વ્યવસ્થિત નથી. પ્લસ અહીંયા ચોકીદાર નથી, નિયમિત ચોકીદાર નથી, નિયમિત માળી નથી, સમજ્યા? એટલે આ ઘણા બધા તકલીફો એવી છે કે અહીંયા પછી પશુ ફરતા રહે, કૂતરાઓ બધા ફરતા રહે છે. જ્યારે કોઈ કોઈને કરડવાના બનાવ બને છે ત્યારે હવે તકલીફ થાય છે, તો એ માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે. હા, બાથરૂમ જે જાહેર શૌચાલય છે બંને, લેડીઝ અને જેન્ટ્સ, એ બંને એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી.
બાથરૂમની શું સુવિધા?
અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈવાળા મૂકે છે તે 100-150 રૂપિયાવાળા આપીને મૂકી દે છે, ખાલી વોકવે વાળી નાખે છે અને બાકીનો બધો કચરો સાઈડ પર નાખી દે છે. એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે. અને ઝાડ પાન ને બધું જે છે એ વ્યવસ્થિત નથી. એને ઝાડ પાન જે છે એને કોર્નર કરી નાખી, ત્યાં પાણી નાખવા માટે પાણી વ્યવસ્થિત મળી આવવું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે, વ્યવસ્થિત કરી શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું રહે.
અત્યારે મુખ્ય શું માંગ છે કે અત્યારે આ વહેલું થવું જોઈએ છે?
મુખ્ય માંગ એ છે કે જે પાણી જ્યાં ત્યાં નખાઈ જાય છે એ નહીં નાખવાનું, લોન વ્યવસ્થિત બનાવી દેવાની. લોન વ્યવસ્થિત બનાવો, પાણી છાંટવાની પદ્ધતિ અલગ જ છે લોનની, એ પદ્ધતિ મુજબ પાણી છાંટો. બીજું કે ઝાડને જે આપણે ગ્રીલ મારેલી છે, ગ્રીલની બાજુમાં જે નેટ છે ત્યાં મહેંદીની વાડ કરો, એટલે મહેંદીની વાડ કરવાથી ગાર્ડનનું સુશોભન વધે. પ્લસ અહીંયા દારૂનું જે દૂષણ થાય છે એ દારૂનું દૂષણ બંધ થાય તેવી વધારે સારું છે, કારણ કે એ થવાથી ઘણા અસામાજિક તત્વો બી અહીં બેસીને કામ કરે છે, બેઠા હોય છે. એટલે આવાથી સામાન્ય ઘરના લોકો, સામાન્ય લોકોને તકલીફ થાય છે, તો એ દૂષણ દૂર કરવું. પ્લસ અહીંયા એક દિવાલની કોર્પોરેશનની ગાર્ડનની દિવાલ છે તેનો હોલ પાડી દીધેલો છે, તે હોલનું મેન્ટેન કરી બંધ કરી દેવું. આવું ઘણું બધું મેન્ટેનન્સ કામ ગાર્ડનમાં કરવાની જરૂર છે.
Bureau report, S24 news, Surat.